ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વડવા તલાવડી, ચાવડી ગેટ સહિતના વિસ્તારમાં દબાણ હટાવ ટીમ દ્વારા ડિમોલેશન કરાયું. મહાનગરપાલિકા દબાણ હટાવ ટીમ દ્વારા તલાવડી વિસ્તારમાં દબાણ દૂર કરાતા સમયે એક ઝૂંપડામાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એસ્ટેટ વિભાગ દબાણ કરેલું ઝૂંપડું હટાવવા જતા અંદર કેટલાક કોથળાનો જથ્થો જોવા મળ્યો હતો, જે દબાણ દૂર કરવા જતા દેશી દારૂ ભર્યો હોવાનું જણાઈ આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી. બનાવને પગલે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી દેશી દારૂ ભરેલા કોથળા કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ પહેલા પણ શહેરના આડોડિયાવાસમાં દબાણ હટાવતા સમયે દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, ત્યારે બીજીવાર આ પ્રકારે દારૂનો જથ્થો મળી આવતા પોલીસની કામગીરી પર સ્થાનિક લોકોએ સવાલો ઉઠાવ્યા હતા. દબાણ હટાવ વખતે જ દારૂનો મસમોટો જથ્થો મળતા અનેક ચર્ચાઓ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.